રાજકોટ ગેમઝોન બનાવનાં પડઘા ભચાઉમાં પડ્યા. વહિવટી તંત્ર દ્વારા ફાયર સેફ્ટી બાબતે ભચાઉના વિવિધ સ્થળોએ ચકાસણી હાથ ધરાઈ છે. આગ પ્રકરણ બનાવનાં અનુસંધાને સાવચેતીના ભાગરૂપે ફાયર સેફ્ટી બાબતે અનેક વિસ્તારમાં વહિવટી તંત્રની ટીમ દ્વારા તપાસ આદરી હતી. ભચાઉમાં હોટેલ, મોલ, ધર્મશાળા, સમાજવાડી સંસ્થાના રહેઠાણો તેમજ દવાખાના, હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, વિવિધ શોરૂમ, શોપિંગ સેન્ટર સહિતના ભીડભાડ ધરાવતા સ્થળો પર ચકાસણી કરી નોટિસ પાઠવવામાં આવી છે. ફાયર સેફ્ટીની ચકાસણી બાબતે કમિટીની રચના કરવામાં આવી હતી. જે સ્થળે અધુરાસ જણાતા 5 દિવસનો સમય આપી જાગૃતતા અને માહિતી અપાઈ હતી. ત્યારબાદ કોઈ કચાસ માલુમ થશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે તેવું પણ જણાવાયું હતું. જે મિલકતો ટાઉન પ્લાનિંગમાં દાયરા હેઠળ તથા વીજ જોડાણના નિયમો મુજબ વીજ સેફ્ટીની ચકાસણી તથા ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એ બાબતે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા. ભચાઉની મુખ્ય બજારમાં કોઈ મોટી ઘટના બને ત્યારે ટ્રાફિક જામની મુખ્ય સમસ્યા રહી છે. આડેધડ પાર્કિંગ થતા વાહનો માથાના દુખાવા સમાન બન્યું છે. આ કાર્યવાહીમાં ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ મામલતદાર અને ભચાઉ નગરપાલિકા વહીવટદાર chief officer Sanjay Patel, engineer SD ઝાલાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરાઈ હતી. સાથે ભચાઉ વિકાસ સત્તામંડળના જુનિયર ટાઉન પ્લાનર પ્રદીપજી જૈન તેમજ પીજીવીસીએલના ઇજનેર શ્રી ચૌહાણ અને પોલીસ વિભાગના પીએસઆઈ તરાર તેમજ ફાયર વિભાગના પ્રવીણભાઈ દાફડા, નિકુંજ ઓઝા સહિતની ટીમ દ્વારા તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
રાજકોટમાં જે બનાવ બન્યો ત્યારબાદ સરકારશ્રીની જે સૂચના મળી છે તે અન્વયે ભચાઉ શહેરમાં ફાયર સેફ્ટી અંગેની નિયમાનુસારની જે છે કમિટી બનાવી અને તે કમિટીના સભ્યો સાથે આજે શહેરમાં દિવસમાં 25થી વધુ જે મુલાકાતીઓ એકસાથે આવતા હોય એવી જગ્યાઓની મુલાકાત લઈ અને આવા જે વેપારિક સંસ્થાઓ હોય, પછી હોસ્પિટલો હોય અથવા શૈક્ષણિક સંસ્થાઓ હોય, દરેકની મુલાકાત લઈ રૂબરૂ તેઓને સૂચના આપી ફાયર બાબતની જે વ્યવસ્થા કરવાની થાય છે તેમના માટે સમજણ આપી દિવસ 5ની મુદત આપેલી છે. તેમાં તેઓએ આ સુવિધા ઉપલબ્ધ કરાવવાની રહેશે. સાથે સાથે પીજીવીસીએલ, પોલીસ, ભચાઉ ઓથોરિટી અને વહીવટીતંત્ર મામલતદાર સાહેબના તરફથી પણ તમામ સ્ટાફ સાથે આ મુલાકાત લઈ રૂબરૂ અને તેઓને જે પણ કાંઈ વ્યવસ્થા ખૂટતી હોય તે પૂરી કરવા માટે સમજૂત કરવામાં આવેલ છે અને ખાસ તેઓને અનુરોધ કરવામાં આવેલો છે કે દિવસ 5માં આ બાબતે ફરજિયાત પૂર્ણ કરી દે.